પાદરા છિપ્પણનાકા યુવક મંડળના ગણેશ સ્થાપનાના પંદર વર્ષ પૂર્ણ થતાં ગણેશ યાગનું આયોજન કરાયું ગણેશ ચતુર્થીનો મહિમા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે ત્યારે આજના દિવસે ઘણા ગણપતિ મંદિરોમાં ભગવાનનું પૂજન અર્ચન અને યજ્ઞ કરતા હોય છે ત્યારે પાદરા છિપવાડ યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે જે આ વર્ષે પંદર વર્ષ પૂર્ણ થતા હોય ગણેશ મંડળ દ્વારા ગણેશ યાગ અને મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું જેમાં પાંત્રીસ જોડાઓ પૂજામાં બેઠા હતા ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે સમગ્ર

ધાર્મિક કાર્ય કરવામાં આવે અને આજ રોજ ચીપા નાગર યુવક મંડળ તમામ કાર્યકર્તા દ્વારા ધાર્મિક કરવામાં અને આગામી દિવસોમાં પણ આવું ધાર્મિક કાર્ય કરતા રહીશું અને મહાપ્રચાર પ્રસાદી નું આયોજન કરવામાં આવેલું છે જય શિયામ જય ગણપતિ મોરિયા